જય માતાજી ભાઈ, સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. અને અત્યારે આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે ભાઈ. અત્યારના 2 વાગી ગયા છે અને આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે.
વાગી ગયા, થઈ ગયું છે.
તો ભાઈ બપોરે બરાબરનો તાપ કાઢ્યો છે અને અમારા દાદી ભાઈ છે ને કપડાં ધોવા જાય છે સાબુ.
તાપ, ઉનાળાનો તાપ. કપડાં ધોવા જઉં છું એટલે બેનને ટેમ નથી અને કપડાં ધોયા વગર ન હોય તે હું ધોઈ કાઢું એમ કહીને બેનને ના પાડી કે હું ધોઈ કાઢું.
જાઓ જાઓ. હા, સારું સારું, આવો. ભાઈ બ્લોગમાં થોડું વધારે બોલી ગયા એવું તમને લાગતું નહીં? તો ભાઈ બપોરનો ટાઈમ થઈ રહ્યો છે, 2 વાગે છે ને આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. ને અમારા એક દાદી અમારા કપડાં ધોવા જાય છે, બીજા દાદી ફ્રી થઈને હવે અહીં બેસશે. અને ભાઈ તઈ કપડાં ધોતા ધોતા વાતો થશે ને અહીં બેઠા બેઠા વાતો થશે અને આમ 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 તેમ.
લેવા તો જવું પડે.
હા, ચાલ્યા જવું પડે. ચમ ધીરે ધીરે બોલાવો ચવી તે. હા
આ દાદીમાં વાઢવા ગયેલો હવારમાં ખેતરમાં, ઘઉં વાઢવા ગયેલો તો ઘેર આવ્યો, તમે નાઈ ખાઈને ફરી પાછો ખેતરમાં જવાના.
હા, પાછું જવાનું 3 વાગે. હવે 3 તો વાગી ગયા, 2 તો વાગી ગયા, કલાકની વાર હે.
હા, 2 વાગી. હા, એટલામાં થોડી વાર આરામ કરે એમ.
પછી પાછું વાટવા જા. હમ
મારે બરાસ નહીં મરાય મારાથી.
ચમ લે મારા મારા બે
હું તો એમને
પોણાની હાથે પણ બ્રશ મારજે ને.
હવ મને બરાસ નહીં મરાય બે સારું મારજે બેન ધોઈ કાઢી.
ચમ કેટલી ફરા ખાધું?
ત્રણ ફરા, બે વાજ્યા હોય ત્રણ ફરા ખાઈ લીધું. એવી કઈ આઈટમ ખાધી?
નાસ્તો 12 વાગે.
ત્રણ ફરા ખાધું તમે? બે ફરા? અમે ત્રણ ત્રણ ફરા ખાઈ લીધું. સવારમાં નાસ્તો
મેં તો એક જ ફરા ખાધી.
રે આપણે પણ ગેળો કહેવાય જરા નહીં ને બેટા.
ઘેડ કે બરાબર સર.
હા, એમ
એટલે આમ એક વખત ખાઈ કેટલું બધું ખાઈ લેતા અહીંયા.
આટલો પણ
ના રે, એક દોઢ જ રોટલી ખાવું હતું અને આટલું કશાક ખાઉં.
એ તો એ જે ખાવું.
લાયનો ફેટું હે તે વાળી દઉં હું.
હા.
હા,
આ ફેટું હે મારું માથે બાંધવાનું ફેટું,
પાઘડી.
પાઘડી
આમ તો જુદો જુદો સારો.
સંતરામપુર વાળી બંધાયેલી.
અલગ અલગ નવી નવી જાતો આવી ને ભાતો.
હા હા, નહીં નહીં.
આ રોમ પર વાળા મને બધેલું.
હવે વાહણ મિલ્યા નહીં. કાલે પેલો ઘેર મહેમાન આવે હી પમ દિવસથી 6 તારીખે.
6 તારીખ. મમ્મી આ બુટ્ટી હસી હસી બુટ્ટી હજ.
હાચી હું સોનાની તાણ હું હાચી બુટ્ટીઓ.
અને આ મમ્મી આ હસવું
એ પણ બી ચોદીનું, એ રૂપું કહેવાય, આ સોનું કહેવાય.
આ રૂપું કહેવાય.
હા,
આ બધું તારું હિન્દી.
એમને તઈથી આવેલું સાસરીમાંથી.
ઓ my God,
અરે ભગવાન, સારું કહેવાય એમ બોલો.
અરે ભગવાન સારું કે આટલા જાડા. મમ્મી ભાવ શું હે?
તોલ પ્રમાણે. હા,
હાંજોનો ભાવ શું હે તને કીધું એણે?
ના મને
તું તારે આપણને પૂછવાનું ફોન કરી કે અમને ભાવ શું એમ.
એ
પણ પૂછા તો ખરી મમ્મી કે હું ભાવ એમ.
એમની વસ્તુ એમને ઘેર જવાની હે, બરોબર?
તો ભાઈ આ વસ્તુ અમારા તો 2 દિવસ માટે અમારા ઘરે આવી છે, પછી પાછું એ જ લઈ જાય ને, એ જ લઈ જાય ને.
એ લઈ નહીં જ હોય,
ના, આ લઈને જાય, આ લઈને જતી રહે, તું લઈને જતી રહે.
આપણી બેનના પગમાં રહે એમ.
ના અંજુ તોય રાધે છે, તોય રાધે છે, મમ્મી પહેરે હે ને મમ્મી.
ના ના રે ના, આપણી છૂટી પેલું છે ને,
તો ગાઈઝ અમારે છે ને આ બધું આવ્યું છે. આ ટીરડી આવી, પછી આ માથામાં ઘાલવાનું બોરિયું આવ્યું, પછી આ બંગડીઓ આવી. આ બંગડી તો હે મમ્મી.
એ આખું બોક્સ જ છે, કઈ બંગડી છૂટી નથી આવી.
ઓ અને આ મેદીના કોન આયા,
તાણ હા, તમને
તેલ હોદી આવ્યું.
આપણે તો કઈ, આપણે તો ચો રમતા હતા ડીજેમાં, ખબર નથી.
પછી આ પાયલ, મમ્મી આને પાયલ કહેવાય ને.
હા, પાયલ કે
અને આમ ગુજરાતી ભાષામાં દેશી આપણે સડા સડા કહેવાય.
સોડા.
તો ગાઈસ આ જો અમારા બેનના સડા આવ્યા હતા. હા જો અહીં લસ્યો ચોથી આવી ખબર, હિત્તલ લુણાવાડાથી આવી મમ્મી, લુણાવાડાથી.
લુણાવાડા સૂર્યના ઘરેથી લાવ્યો.
ભાઈ અમારું સામાન પેક થઈ રહ્યું છે, કેમ કે ભાઈ હમણાં ઉનાળો ચાલે એટલે તમને ખબર છે કે અત્યારે કોઈ કામકાજ ના હોય, એટલે હવે સામાન બધું હરખું કરીએ છીએ, હે ને મમ્મી?
હરખું કરીએ એમ.
હરખું કરીએ એમ. એ મમ્મી આ ડાયમંડ હે રિયલ
આ ડાયમંડ સેટ કહેવાય,
સોનાનો સેટ છે માર.
સોનાનો સેટ
સોનાનો નથી આ તો. આપણે ચોલી પહેરીએ ને એના પર પહેરવાનો એમ, એટલે એના પર સૂટ થાય એમ. ચોલી હોય, ચણિયા ચોળી હોય,
પહેરજે, તું પહેરજે ને.
ના ના, મેં પહેરેલો ને.
પછી ઓલું પેલું મારવાડી
શાને પહેરેલો?
મારવાડી આપણામાં નતો પહેર્યો.
ડ્રેસ, મારવાડી કપડાં પહેરીએ ને એના.
ચા મૂકવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે અમારે તઈ ભાઈ ચાય મુકાય છે.
હા,
પણ મેં છે ને આને ખબર મેં આખા દનનું ખાધું નથી, તો કાલે અમારે ચાય મુકાય છે, કડક કડક ચાય મુકાય છે.
કેવું ચમ નથી ખાધું ભાઈ?
અને મારે છે ને ભાઈ જમવાનું બાકી છે, તો પહેલાં છે ને એક રોટલી છે ને જમી લઉં, બરાબર? એક રોટલી ઓહો ચા ઉભરાઈ ગઈ ભાઈ. તો ભાઈ હું છે ને ચા બનાવે છે અને ચા બનતા બનતા હું પેલા છે ને થોડુંક ખાઈ લઈશ ગાઈસ, કેમ કે મેં છે ને આજે થોડુંક ખાધેલું અને થોડુંક બાકી હતું ખાવામાં.
પણ કેટલો ટાઈમ શું આપણે ખાવાનું ખાઈ તે લેવું પડે ને, ઊનું
થોડુંક ખાધું.
હે
ખાઈ તે લેવું પડે ને તેમ થાય.
અરે હે, પછી બીટ છે, ગાજર છે, પછી કાકડી છે, વટાણા છે અને ફ્લાવર છે અને કોબી છે.
ગાજર પાડો બધું હાથ ગયું,
હાથ વગર <laughs> તો
તું બધા નથી બોલ.
બધું મિક્સમાં કહેવાય એટલે હાથ ગયું.
બધું મિક્સ સબ્જી ગાઈસ, અમારા ઘરે મિક્સ સબ્જી બની છે. તો પહેલાં આપણે છે ને જમી લઈએ, પછી એટલામાં ચા બનતે બનતે હું આટલું ફટાફટ ખાઈ લઉં, કેમ કે મારે છે ને,
હા, જમી લે.
પડી જી.
કેમ કે ભાઈ મારે ચા પણ પીવાની છે, એટલે પહેલાં ખાઈ લઉં ને પછી ચા પીવું. એ પહેલાં ખાઉં કે ચા પીવું?
પેલા પેલા ચા પી લે.
ચા થઈ ગઈ.
ચા થઈ જઈએ.
પહેલાં ચા પી લઉં પછી ખાઉં ને.
હા,
તો ગાઈસ પહેલાં આપણે ચા પી લઈએ ને પછી આપણે ખાઈએ.
જેને પીવી હોય આવી જો.
ઓ બાપા,
અમારે ચા પીવાની છે, બીજા કોઈને પીવાની નથી ભાઈ.
સ્ટીલ રકાબીઓ ચાલુ.
કાચની રકાબી હોમ
ના, તારે એટલી કાસની લેતા આવ્યો.
પપ્પા આવતા નહીં.
ભાઈ, આપણે તો કાચની ગ્લાસમાં જ પીવાનો છે, જે આપણો ફેવરેટ ગ્લાસ છે, જે આપણે હરરોજ એમાં ચા પીતા હોઈએ છીએ. એ ઊની ઊની ગરમ ગરમ.
કાલે પેલા એમ મેં કીધું નવીન કાકાના સિયાને
આ એ હા, હાદી કે ઘેર ઘેર એમ કીધું ચાપી મોન.
ના તે પછી શું કહેતો મારે, શું કહેતો સેવ માં ઘેર ઘેર તને હાદી કી.
હા, બોલ માડી હું કરતો બેટા, તો એ તો પાગલ બની ગઈ છે.
તો <laughs>
પીઠી બેઠો બેઠો નિરોધ એમ કે પાગલ બની ગઈ છે.
ઓકે, પાગલ બની છે એમ.
તો હો બાપા બાપા, મેં કીધું
તે હું થયું તેને?
કોણ જાણે બોલ માડી ઘેર હતી ને આતી લે ઘેર ઘેર રે તો હવે તો પાગલ બની ગઈ છે.
અત્યારના ભાઈ 8 વાગી ગયા છે અને હવે આપણે કરવાનું છે ભાઈ જમણવાર. તો હું છે ને ભાઈ થોડોક બજારમાં ગયેલો તો હમણાં તરત ઘરે આવ્યો છું અને અંધારું પડી ગયું આવતા આવતા બરાબર બહાર તમે જો ભાઈ. અને આપણે નાનુડું લાવ, નહીં ખાવાનું, નહીં ખાવાનું, નહીં ખાવાનું તારે. ભાઈ જો ધરાઈ ગયો ને એટલે એમ કરે હે ને. રોટલીને છાશ, રોટલીને છાશ ખાય છે. અને બહાર ભાઈ જો અંધારું પડી ગયું છે ને. અને અમારે ત્યાં ને ડીજે વાગે છે. તો ભાઈ જો અત્યારના 8 વાગીને 15 મિનિટ થાય છે અને હવે આપણે જમણવાર કરવાનો છે. તમારે જમવામાં બને છે ભાઈ, જમવામાં શું બને?
રોટલી બને, શાક બને.
તો ભાઈ અમારા જમવામાં છે ને ભાઈ મમ્મી રોટલી બનાવે છે, માં શું હે?
આપણે હમ શાક બેટા હરગવાની હેગો
હરગવાનું શાક ના
તો ભાઈ અમારે હરગવાની હેગો ખાટી મળી, અરે ખાટી કે રસદ.
રસાદાર.
જો ભાઈ અમારે હે ને ઓહ કઢી નાખી ને, પણ તી છે ભાઈ લીધી.
હા, એટલે મારે ખાટું નથી ખાવાનું, એટલે
તો ભાઈ અમારા દાદીને ને ખાટું નહીં ખાવું એટલા માટે.
કોરું કાઢી
ને મમ્મી બનાવે છે ભાઈ રોટલી. કેટલી બાકી મમ્મી રોટલી?
કઢી નથી ના નાસી, દહીં નાસ્યું હે ખાટું
તાણ શું હશે? ઓ તો ઓ my God. તો ભાઈ અમારા દહીંવાળી બની છે ભાઈ સરગવાની સિંગ.
છે.
દહીં નાખ્યું છે, દહીં ખાટ.
તો ભાઈ જો મમ્મીને 2 રોટલી બાકી છે, 2 રોટલી બની જાય એટલે પછી હંગાતી અમે બધા ખાઈ લઈએ. આજે વ્લોગમાં મમ્મી બોલશે, બોલ મમ્મી. <laughs> એ ચેમ હંતાડી દીધું, એ ચેમ હંતાડી દીધું અંજુ, અંજુ મમ્મી પેલું હંતાડી દીધું. હું એમ બતાવ. તો ગાઈસ બતાવ બતાવ મમ્મી બતાવશે, બ્લોગમાં બતાવવું પડે.
ના, એ તો નહીં બાત હોય. ના,
ના ને એવું નથી બતાણ ગોપુ.
તો ભાઈ આમાં અમારે છે ને પૂરી બનાવેલી છે, પૂરી બનાવેલી.
કાલે મહેમાન આયા હતા ને બનાવી હતી. કાલે મહેમાન આયા હતા ને બનાવી હતી.
ભાઈ કાલે મહેમાન આવ્યા હતો તો પૂરી બનાવી હતી.
કાલે જો
તાને કાલે છો
અરે કાલે તાણે પણ ઘરના આયા હતા.
હું વેલ તારે સોરી મને બી હિરણ ચૂપચાપ એક ઠોઈ તમને હુઈ જતા આડીને હાડી પાછી થઈ.
એવું નહીં કહેવાય.
પણ એ કેમ કરે છે? મને ખાવાથી જતો.
એને ખાઈ લીધું હે, પણ તું જોરમાં નથી બોલે એમ બાત હે.
હા, તો ભાઈ અમે છે ને હવે જમવા બેસી ગયા છે. પપ્પા, તમારે જમવાનું હે? તમારે જમવાનું?
બેસી જો ને હવે વાર હે.
હા, કમર તો બંધ કરો, પવન આવે તને આટલો બધો ઠંડો એમ. તો ગાઈસ, હવે અત્યારે અમે જમવા બેસી ગયા છે ભાઈ. અને જમવામાં મમ્મી જમે છે સરગવાની સિંગો અને દહીં લીધું છે. દહીં કે લીધું કે છાશ લીધું? ના, દહીં લીધું છે.
દહીં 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 પણ ભાગી નાખ્યું છે આજ.
દહીં ભાગી નાખ્યું છે. અને મેં ખાલી છે ને સરગવાની સિંગો અને કઢી ખાઉં છું. અને મમ્મી દહીં અને સિંગો ખાય છે. બરાબર? તારે ખાવાનું નથી સોઈ? તો ભાઈ હવે અમે જમવા બેસી ગયા. પપ્પા, તમારે લેતા બીજે હંગાતે. તમે હવે જમવા બેસી ગયા છે. સરગવાની સિંગો અને કઢી ખાઈએ છીએ. પપ્પા, મને હંતાર દીધેલું તમે નથી કાઢા ભાઈને.
એ વાત કરો.
જો ભાઈ, અમારા નંદુડો છે ને પૂરી ખાય છે. જો ભાઈ, તો
મમ્મી હંતાડ્યું નથી, મેં લીધી હતી સાઈડમાં.
બે દિવસથી પૂરીઓ ખાતા ને એટલે નથી ખાવી, કંટાળી દીધું તો.
ઓય, હમણાં જ ભાઈ
લીલે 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 પોપુ લીલે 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 લીલે.
લીધા લીધા. એ લે, આતા આતરા નંદુ, ટાટા કહી દે. ટાટા ટાટા. તો ભાઈ લે, આ તો રોતો તો જા.
જોતો તો મારો નંદુડો રોતો તો. હું જા, હું જા, હા, હું જા.
હુઈ જા, હુઈ જા, હુવાડ દે, હુવાડ દે. તો ભાઈ અત્યારે છે ને મમ્મીને બધા, મમ્મીને મહેમાન ગયા છે અને સોડતી નહીં કે પેલા કમળ બંધ કરું. તો ગાઈસ ચાલો ભાઈ, મમ્મીને તો મહેમાન ગયા છે. અને અત્યારે ભાઈ જો કેટલા વાગ્યા છે, જો 10 વાગવા કરે છે. અને I hope આજનો બ્લોગ તમને કેવો લાગ્યો છે મને કમેન્ટમાં કહી દેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. ટાટા. બાકી મારો નંદુડો જો, અમારા નંદુડો અંજુ જોડે સૂઈ જવાનો છે અને હું ત્યાં સૂઈશ. એ નન્નુ ટાટા.
જો લીધા લીધા.
કે મા જોડે હું હે, મા જોડે હું હોય તો આવતો રે, આવતો રે. લે નન્નુ, લે લે, અત્યારે મા ખાટલામાં આવતો રે, અત્યારે મા ભેગો આવતો રે. જો ભાઈ નંદુડો મારી જોડે સુવાનો છે. મા જોડે હું હોય ને હુઈ જા. મા જોડે હું હોય તો પેલા હુઈ જા, તું જ મસ્તી નહીં કરતો પણ હુઈ જા. તો ગાઈસ ચાલો આજનો બ્લોગ આટલા સુધી. તમને કેવું લાગ્યું છે કમેન્ટમાં કહેજો. બાકી મળીએ કાલના નવા બ્લોગ સાથે, કાલના નવા બ્લોગ સાથે. તો ભાઈ ચલો tata, bye bye, good night.